નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ સ્વરૂપ સાથે હું છું મેહુલ ઝાલા. શરૂઆત કરીએ મુખ્ય સમાચારોથી. મધ્યપ્રદેશ, છત્તીસગઢ સહિત 6 રાજ્યોમાં ચોમાસાની એન્ટ્રી. 7થી 8 દિવસમાં ઉત્તર પ્રદેશને પણ સંપૂર્ણપણે આવરી લેશે. આવતીકાલથી જમ્મુમાં હીટવેવનું એલર્ટ. એર અરેબિયાની કાલિકટ શારજાહ ફ્લાઇટમાં બોમ્બની માહિતી: પેસેન્જરે બોમ્બ તરીકે લખેલી ચિઠ્ઠી છોડી દીધી. પ્લેન 8.5 કલાક પડ્યું લેટ. તમિલનાડુના લઠ્ઠાકાંડમાં મૃત્યુઆંક 53નો થયો. તેમાં 3 મહિલાઓ અને એક ટ્રાન્સજેન્ડરનો સમાવેશ. લગભગ 135 લોકો અલગ અલગ હોસ્પિટલમાં સારવાર હેઠળ, 30ની હાલત ગંભીર. Ahmedabad ની ફોરેન પોસ્ટ ઓફિસમાં અમેરિકાથી આવેલા પાર્સલને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યું છે. આ પાર્સલમાંથી 3.5 કરોડનો હાઇબ્રિડ ગાંજો અને લિક્વિડ ડ્રગ્સ મળી આવ્યા. અગાઉ પણ ફોરેન પોસ્ટ ઓફિસ પરથી ડાર્ક વેબથી ઓર્ડર કરાયેલો હાઇબ્રિડ ગાંજો મળી આવ્યો હતો. અમેરિકાથી Ahmedabad આવેલા 58 પાર્સલમાંથી 3.84 કરોડનો હાઇબ્રિડ ગાંજો, લિક્વિડ ડ્રગ્સ મળ્યા. ધોરણ 10-12ના વિદ્યાર્થીઓ મંગાવતા હતા. કોંગ્રેસ નેતા અને રાયબરેલીના સાંસદ રાહુલ ગાંધીએ rajkot અગ્નિકાંડના પીડિતો સાથે વિડીયો કોન્ફરન્સિંગથી કરી વાતચીત, સંવેદનાઓ પાઠવી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને રાજ્યસભા સાંસદ શક્તિસિંહ ગોહિલ પાસેથી મેળવી વધુ વિગતો. rajkot અગ્નિકાંડનો સાગઠિયાનો ગોડફાધર કોણ? ભાજપના પૂર્વ એમએલએ સાગઠિયાને બચાવવા જેલમાં સંપર્ક કર્યાની ભારે ચર્ચા. શું કોઈ મોટા નામ બહાર આવશે? Gujarat સરકારની SITએ રજૂ કર્યો 100 પાનાનો અહેવાલ. rajkot અગ્નિકાંડમાં નોંધાયા છે નિવેદન. નાની માછલીઓ પર જ કાર્યવાહીની આશંકાઓ. Gujaratમાં આ વર્ષે ચોમાસાના 4 દિવસ વહેલું એટલે કે 11 જૂને વિધિવત આગમન થઈ ગયું છે. દક્ષિણ Gujaratથી પ્રવેશેલું ચોમાસું ધીમે ધીમે રાજ્યના અન્ય વિસ્તારોમાં આગળ વધતું હોય છે. રાજ્યમાં વિવિધ પ્રવેશના 10 દિવસ બાદ ચોમાસું નવસારીમાં જ અટકેલું હતું. વલસાડમાં ધોધમાર વરસાદ, વાપીમાં 2.25 ઇંચ, ત્યારે એનડીઆરએફની ટીમ વલસાડના દરિયા કિનારા ઉપર સ્ટેન્ડ ટુ. આજે ભારત જીત્યું તો સેમીફાઇનલમાં પહોંચી જશે. બાંગ્લાદેશ ટુર્નામેન્ટમાં એક પણ વખત ટીમ India ને હરાવી શક્યું નથી. જો કે મેચમાં વરસાદ વિલન બની શકે છે. કંગના રનૌત કોણ છે? અન્નુ કપૂરે કહ્યું તો અભિનેત્રીએ જવાબ આપતા કહ્યું કે તમે સફળ અને સુંદર મહિલાઓને નફરત કરો છો. તો આ હતા અત્યાર સુધીના લેટેસ્ટ સમાચાર. વધુ સમાચાર અને તરોતાજા વિડીયો સાથે, નવા અપડેટ સાથે જોતા રહો Mumbai Samachar ડિજિટલ. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.